આદિવાસી મ્યુઝિયમ ખાતે બે આદિવાસી યુવાનોના મોતનો મામલો. બે આદિવાસી યુવાનોને માર મારતા તેઓના મોતના પગલે ગરુડેશ્વર પંથક રહ્યું બંધનું એલાન. કેવડિયા ગરુડેશ્વર વિસ્તાર બંધ જોવા મળ્યો. બે આદિવાસી યુવાનોને માર મારતા તેઓના મોતના પગલે ગરુડેશ્વર પંથકમાં રહ્યું બંધનું એલાન. કેવડિયા ગરુડેશ્વર વિસ્તારમાં બંધ. આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે સમગ્ર જિલ્લાની અંદર આદિવાસી ઉજવણી કરવામાં આવે છે, પરંતુ કેવડિયા ટ્રાઇબલ મ્યુઝિયમમાં જે બે આદિવાસી યુવાનોને ઢોર મારતા તેઓના કરુણ મોત થતા સ્થાનિક લોકોમાં ભારે રોષ છે. ત્યારે આજે કેવડિયા બંધ અને ગરુડેશ્વર બંધનું એલાન આપવામાં આવ્યું હતું. આદિવાસી સમાજે આજે બજારમાં આવી શ્રદ્ધાંજલિ આપી હતી. સાથે સાથે આદિવાસી યુવાનોને ન્યાય મળે અને અહીંયા પરપ્રાંતના લોકોને રોજગારીની જગ્યાએ સ્થાનિકોને નોકરી આપવામાં આવે, સાથે સાથે માંગણી કરવામાં આવી હતી.
અને અમે ટોટલી બંધ રાખ્યું છે. ગરુડેશ્વર તાલુકો, આની અંદર કેવડિયા કોલોની, ગરુડેશ્વર ગામ અને ગરુડેશ્વર તાલુકાની અંદર તમામ જેટલા છે એ ટોટલી વિસ્તાર બંધ છે. અને આદિવાસી દિવસના દિવસે અમે દર વખતે ઉજવીએ છીએ, પણ અમે આ વખતે શોકના લીધે જે અમારા છોકરાઓને આદિવાસી વિસ્તારની અંદર જ આવો બનાવ બન્યો, અમારા બે છોકરાઓને કંપનીએ માર માર્યો, એટલો ધોર માર માર્યો કે બંને છોકરાઓને એક્સપાયર થઈ ગયા છે. એટલા માટે અમે આટલું બંધનું એલાન આપ્યું અને બંધનું એલાન કરીને અમને સાથ સરકાર કેવડિયા બજારે આપ્યો છે, ગરુડેશ્વર બજારે આપ્યો છે, હોટલ લાઈને આપ્યો છે, બધા એટલે સાથ સરકાર આપ્યો છે.
દીપક જગતાપનો રિપોર્ટ, S9 news, Rajpipla.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.